અમદાવાદ મહાનગરપાલિકાની જેમ AUDA દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. છેલ્લા દસ દિવસમાં ગોધાવી, અસલાલી, મહેમદાબાદ, સાંતેજ સહિતના વિસ્તારોમાં એકસો પચાસથી વધુ દબાણ દૂર કરવામાં આવ્યા છે. ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર ચારસો સત્તાવન ગોધાવીના અમલીકરણ અંતર્ગત સૌથી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે. મોજે નિધરાડ ગોધાવી ચેખલાની ટીપી સ્કીમનો સુઆયોજિત વિકાસ અને અમલ થાય, વાહન વ્યવહાર સરળતાથી શક્ય હેતુસર મુસદ્દારૂપ નગર રચના યોજના નંબર ચારસો ને આડત્રીસ તેમજ ચારસો ઓગણચાળીસ ટીપી સ્કીમ સરકાર દ્વારા ડ્રાફ્ટ મંજૂર કરવામાં આવી હતી, જેમાં નોટિસ કાર્યવાહી કરી ટીપી સ્કીમમાંથી પસાર થતા છત્રીસ તથા ત્રીસમી રોડની ટીપી રોડમાં આવતું બિન અધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યું છે. ત્યારે અમને શું કહી રહ્યા છે સિનિયર ટાઉન પ્લાનર AUDAના અધિકારી ભાવિન મેવાડા, તેમને સાંભળો.
AUDA દ્વારા છે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં ડિમોલેશન કરવામાં આવ્યું? આશરે કેટલા એકમો ખુલ્લા કરવામાં આવ્યા છે?
આપણે ગયા વીકમાં એક તો મોજે અસલાલી ટીપી સ્કીમ નંબર એકસો ઓગણત્રીસ અસલાલી અસલાલી જેતલપુરમાં અમદાવાદ મુંબઈ હાઈવેને સમાંતર જે બાર મીટરનો સર્વિસ રોડ હતો, જેમાં લોકોને ટ્રાફિકનું અડચણ પડતી હતી, એમાં ઘણા બધા સો જેટલા બાંધકામો હતા, નાના મોટા રહેણાંક ગોડાઉનના, નાની દુકાનો, અનધિકૃત બાંધકામ, એ આપણે એક વીકનો પ્રોગ્રામ કરી પોલીસ પ્રોટેક્શન સાથે આપણે દૂર કરવામાં આવ્યા છે. જોડે જોડે આપણે મહેમદાવાદમાં પણ ટીપી ટીપી સ્કીમ નંબર બેમાં ટીપીના રોડમાં આવતા દબાણો, જેથી લોકોને ટ્રાફિકની અડચણ પડતી હતી અને આપણને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નાખવા માટે પણ જે તકલીફ પડતી હતી, એ બધા એ બધા પણ આપણે સો એક સો અધિકારીઓની ટીમ લઈ અને આપણે દૂર કરવામાં આવ્યા છે ખાસ. અને એની સાથે પેરેલલ આપણે ગોધાવી નિધરાડમાં ટીપી સ્કીમ નંબર ચારસો સત્તાવન, ચારસો આડત્રીસ, ચારસો ઓગણચાલીસમાં ડ્રાફ્ટ ટીપી સ્કીમ સરકારશ્રી દ્વારા સેન્કશન થઈ હતી, એના બાકીના જે રોડ ઓપનિંગનું કામગીરી બાકી હતું એ પણ આપણે એક પ્રોજેક્ટ સ્વરૂપમાં લઈ અને પંદર દિવસ સ્ટાફને ત્યાં ફિલ્ડ પર રાખી અને ટીપીના તમામ રોડો ઓપન કર્યા છે, જેથી લોકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટની આપણે બનાવી શકીએ.
આપે સાંભળ્યા હતા સિનિયર ટાઉન પ્લાનર AUDAના અધિકારી ભાવિન મેવાડા. તેમણે જણાવ્યું કે નિધરાડ ગોધાવી ચેખલાની ટીપી સ્કીમ અંતર્ગત પાંત્રીસ કિલોમીટરનો ખુલ્લો કરવાની કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરીથી સાણંદ તથા ગોધાવી વચ્ચે અવરજવર માટે બીજો વિકલ્પ ઊભો થશે અને ભવિષ્યમાં આ રસ્તો ખુલ્લો થવાથી સાણંદ ગામમાં ટ્રાફિકનું પ્રમાણ ઘટશે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage News જોતા રહો.